Audio Jungle. Audio Jungle.
વિસનગર બસ સ્ટેન્ડ રોડ ઉપર બન્યો અકસ્માતનો બનાવ. પિકઅપ ડાલુ અને બસ વચ્ચે થયો અકસ્માત. અકસ્માતમાં બે લોકોને ઈજા પહોંચી, જેમ એક ભાઈનો પગ તૂટ્યો જ્યારે બીજા ભાઈને થઈ ઈજાઓ. હિંમતનગરના સિંહોલી ગામના લોકો પાટણ મુકામે બેસણામાં જઈ રહ્યા હતા, તે સમયે પાછળથી આવતી બસે ટક્કર મારી બ્રેક નહીં આવી હોવાનું પરિવારના સભ્યોએ જણાવ્યું હતું. જાવીદ મંસૂરી, વિસનગર.
અમે લોકી જ જતો હતો શેખ ભિલોડા તા આપણો હિંમતનગર તાલુકામાંની શિહોરી ગામમાંની પાટણ જતો હતો. તો આ વિસનગરમાં મેં જે પ્રવેશ કર્યો ને, તો વિસનગર વિ- વિષ્ણુપુરા વિસનગર નામની બસ હતી ને, એ લગભગ અમારા એક કિલોમીટર પાછળ બસ આવતી હતી, એક કિલોમીટરથી આગળ. તો એ ભાઈ ટોપે ટોપ જ આવતો હતો ને આ જપ અમે અમારો જે ડાલાવાળો ભાઈ હતો ને, એ આગળ સાધન જે વરોખ વળતો હતો ને, તે સાધન અ, આ વળતા હતા, એટલે એ ભાઈ થોડી સ્ટોપ કરી, બ્રેક મારી, તો પેલો ભાઈ બ્રેક ના મારીને ટોપે ટોપ આવી અને મારા ડાલાને ઠોકી દીધી ને મારા ભાઈનો પગ ભાગી ગયો છે.
કેટલા મોટને વાગ્યું?
બે બે ભાઈનો વાગી છે. એમાં એક ભાઈનો તો પગ જુદો જ થઈ ગયો છે અને એક ભાઈનું ફ્રેક્ચર છે.
તમારું નામ શું?
ચૌહાણ અનિતાબેન જીતેન્દ્રસિંહ.
શું બનાવ બન્યો આપની જોડે?
મારું નામ ચૌહાણ ધર્મેન્દ્રસિંહ યશવંતસિંહ છે. અમે લોકાચાર જતા હતા, હિંમતનગર તરફથી પાટણ જવાનું હતું અમારે. તો હિંમત વિસનગર બજારની અંદર અમે જ્યારે એન્ટર થયા ત્યારે અમારી ગાડી જતી હતી આગળ પિકઅપ ડાલી અને પાછળ બસ આવતી હતી, જે મહેસાણા સાઈડથી આવી ઉદલપુર રોડ ઉપરથી અને એ પાછળ આવતી હતી અમારે. તો અચાનક પેલો ગાડીએ ટ્રાફિકના લીધે ધીમે ધીમે ચાલતી હતી, તો પેલા બસ આવી અને બસનો બ્રેક જ નથી આવી. એકચ્યુઅલીમાં એવું જ બન્યું છે કે બસવાળાને બ્રેક આવી જ નથી ને ઠોકી જ દીધી છે સીધી.
અ,
આ આની અંદર કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા?
બે માણસો.
શું શું થયું છે એમને?
પગે એક ભાઈને પગે ફ્રેક્ચર થયું છે, એકને બેઠો મારો અંદર વાગેલું છે.
ઓકે, આ બાબતે પોલીસ ફરિયાદ કરવામાં આવી?
હા, એટલે પોલીસ ત્યાં કરતી હશે. અમે સીધા સિવિલ હોસ્પિટલે આવી ગયા છીએ ગાડી મૂકી.
તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા?
અમે સિહોલીથી પાટણ જતા હતા લોકાચાર.